લ્યા, મારા ઓળશે ને આ નેકમાં પાણી મેલવાનું હોય એની જગ્યાએ હોય ની ચારા ચારો ભરાઈને પાણી જાય લ્યા, ક્યાં પાણી ઓહરે લ્યા. અને જેટલું બગાડ થાય તાણે પાણી છે ચારામ જાય, પણ નેકમાં મેલવાનું કીધું તો આને મેં. ત્યાં અરે શિખર ચો જો. અલ્યા કનુ, એ કનુ, લે મારા ઓળશે બોલતો કેમ નહીં યાર? આ આખો ચારો ઉભરે મારા ઓળશાની પણ હું એને પાણી આલું છું, ગોઠનો પાગે આલું અને કેવું બગાડ કરી યાર. આ તો સારું કરે, આ એડા તો મી વવરાયેલા છે, નકર શું કરેલી યાર. તોય પણ એક લસકાનો ચારો કર્યો છે અને બધો ચારનો જોવા જ નહીં આવ્યો ના. આખો ચા ભરાઈને જાય છે, મને શરમ નહીં આવતી હોય ને લગી રહ્યો આમ. એટલે કનુ, એ કનુ, એટલે અરે બોલતો કેમ નહીં લ્યા? એટલે આ બૂટ તો પડ્યા છે ઓય લ્યા. અરે ચો જોઈ શિખર? લે અરે શિખર ચો જો હવે? આ વાયને પાણી આલે ને એટલે અરે આ પાજ્યા ના આપણી મોઢે ચડાવે ને એટલે આવું કરી યાર. તું જે બે ચારા પેલા કણ તૂટેલા પડ્યા અને આ તો બધું કોરું પડ્યું, પાણી ચી બધા તારે ચો જો લ્યા. લ્યા મને કોક કેવું પડશે મારે હવે. આહા, અરે જમ હોઈ ગયો લે. જો તમે આ ઊંઘવા આયા છે પાણી વાળા ભાજ્યા જોવો તમે. પેલા ભાજ્યા બાપડા દોમે દોમો કૂટતા, અત્યારના ભાજ્યા તમે જુઓ. હે વીઆઈપી ભાજ્યા છે ભાઈ. એ કનુ જાય, એ કનુ કન્યા.
હા, આવો આવો શેઠ.
અલ્યા શું આવો શેઠ પૂંછડું?
શું થયું?
પેલા કણ બે ચારા તૂટેલા પડ્યા, આ પાણી રેઢું જાય રહ્યું, તમે કેમ ઉઈ ગયા છો?
એટલે રાતે મેચ જોવા ગયો તે હારો બહુ મોડો આવ્યો હતો ને એટલે.
હા તો મેં રમવા જતા ને જોવા જતા હોય તો ખેતી કરવા શું કરે રહો છો?
તે નહીં તો થઈ ગયું કઈ મોડું, તાર વાતચીત કરે તું તો.
અલ્યા તું તું ના કઈ ના હમણાં એક સોળી ને કોણ પટે ને હમણાં દાડે ને બાડે વેરી નાખી હમણાં.
શેઠ બધું બોલવાનું પણ માપે બોલવાનું શેઠ.
હે અરે એટલે ગુનો તારો તોય તારે હોમ બોલવાનું?
માપે બોલવાનું પાછું. એટલે તમારું આટલું બધું હું નહીં કરતો લ્યા.
હે તે તું મફત કરે છે?
નહીં કરી આલતો હું. મફત નહીં કરતો. તઈ મેં તમને ખાતર મંગાવી, તઈ ખાતર આલ્યું મને.
અલ્યા કાળ મુઢા, તારું મોઢું જોઈને તમે તને જમીન વાવવા લીધી અને તું આ બધું રેઢું બધું પાણી પાણી કેટલું ઊનું, તને ખબર છે બિલ કેટલું આવે છે બોરનું?
પણ બિલ તો આવે, પણ શું કરું, એ તો ઊંઘ આવી ગઈ એટલે હું જોતો.
હે જા ઘેર જતો રે હવે, ઊંઘજે જા.
હું જોતો.
હો
એટલે પણ શેઠ એવું ના કરાય.
તે ભૂલ કરી છે ને એટલે તને ખબર પડશે હવે, સમજો?
અલ્યા મારા યાર છોકરા બોકરા ઘેર બાપડા લુકડા બુકડા વાર જોઈ રહ્યા છે ના, આ શેતીમાંથી હું કોક પાડીશ.
અલ્યા તેલ લેવા જે તારા છોકરા તારા અમુ તારા મોઢા મું જોઈને, તારા છોકરા મું જોઈને, તારા બૈરા મું જોઈ અને મેં તને જમીન વાપવા લીધે, સમજો? તું
હવે આટલી વખત ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ.
હે ના હેડોદી તને આવીને આવી ભૂલે મેં બે ત્રણ દોની કરી, મેં માફ કરી તને. ભગવાન એક દોની ભૂલ માફ કરે, ત્રણ ત્રણ દોની ના કરે. હેડેદી હેડજે, હું વાળીશ મારા હાથે.
હારું તાર વારો આવશે તાન.
વારો શું આવે કંકોડ જ? લે તારા મોઢા જો હોમું જોઈને તો મોમ મારા ઓળશા હું પાણી વાળી. આ જો આ પાજ્યા જોવા હતા ને, હું શેતી કરતો તો સારું હતું. આ મોડ કો પાજ્યા 2 રૂપિયા કમાઈ, આ પાજ્યાનું ઠેકાણું હોતું નહીં. લે શું કરું કો, પણ મારે તો દવા પડવું પડશે.
પાઇપો તો બધી આવી ગઈ, પણ ખાલી હવે પાથરવાની એકલી બાકી છે. પણ આનું પેકિંગ તો ચેક કરવો પડશે ને. પેકિંગ તો પાવ લોસો બાકી. ઓમય છે, ઓમય છે. પેકિંગ તો બધામાંથી, પણ ખાલી રોડ ઉપર પડી છે ને એટલી ચિંતા છે.
આ શેઠ રે શેઠ, એના પગ કાપી નાખી હું હો.
ઓય કનુજી, એટલે શું એકલા ને એકલા બોલતા બોલતા જો લે
શું છે? અરે મારું બેટું, મારું શેઠે મને કાઢી મેલ્યો લે.
મેઠાજી?
હા,
એટલે પણ તમે કોઈ કર્યું છે મોણા એક નંબર પર હારો થઈ રહ્યો.
હું કાલે હું ગયો તો
તો પણ તમારે પોણી ચાલુ હતું?
પોણે ચાલુ હતું, હું ગયો તો મારા બેટે મને બે થાપો છોડી કાઢી મેલ્યો.
તો પણ તમારે ત્યાં સારું પોણી મિલી ના ઊંઘી જવાય કનુજી.
હવે તો અહીંયા પણ મારે થોડું થાકી રહ્યો હતો ને એટલે હું હુઈ ગયો.
પછી તમારે કોઈ ચિંતા નહીં કરવાની. કોઈ હોય તો હું મેઠાજીને સમજાઈ દઈશ.
આ મારા છોકરા બોકરા બધા રખડી જાય.
એટલે હવે અત્યારે એટલે તમે એની હું ચિંતા કરો, એની રાખે મારા ક્ષેત્રમાં રાખી દઈશ પાછો.
હારું હેડો
કો તમે જો કે તમારે હાલ આબુ છે હોય, હું જાઉં મેઠાજી જોડે મનાવાઈ એમ ચમ
હેડો, હું તમારા હંગાત આવું. હેડો.
હેડો. મેઠોજી હું ના રાખી
હું એને બોલતો નહીં ને કે એને હું મારી ના કોઈ ખબર નહીં મારે.
કોઈ તમે ત્યાં ચિંતા નહીં કરવાની, તો બધું ઓળે થઈ જાય.
પણ કુને મારવા છે?
મારવા નહીં.
તાણ
આવો ગુજરાતી આવો.
એટલે અરે રે ને એટલે મેઠાજી તો નહીં ભાજ્યો રહ્યા,
હા હોય તો એડા રાડું ને બધું આવ્યું છે
તે એમાં પેલા એડમ પોણી વળ્યું હતું.
તે.
તે પોણી વળ્યું તે અરે પોણી ચાલુ હતું ને અરે હું ગયા તે ચોક મેઠોજી આવી ગયા.
એટલે પણ રાત દાડો પોણે વાતા જ હુઈએ જઈ પાછા.
તે હું ગયા કે મને મેઠાજી બે થાપો છોડીને કાઢી મેલ્યો. એટલે હું જઉં મેઠાજી.
થાપુ જોડી
બસ કઈ
આવું ના કરાવો મેઠાજી. શેઠ હોય એમ ભાજીને મારી થોડી એમ.
વાત સાચી, પણ મેઠાજીને પછી ખબર નહીં આપણા ગામના માણસ યાર. તો મેઠાજી હું એટલે જ મનાવા લઈને હેડ્યો હોય એમ કે લઈ તો ભાજ્યો છે, ભૂલ થાય.
એવું હે? અને તમે પાણી તો આખરે વાળી તું ને
કમ્પ્લીટ ચારા પાયા હે.
એવું એમ
હા,
પણ કે બે ચારા છેલ્લા હતા ને મોય હું ગયો તે રમણ ભમણ થયું.
એવું ના કરશો. અને કોઈ પાણી આપણે ભાગીને આપણે ખેતર વાવવા આલે ને તો આપણે મેલીને હુઈ ના જવાય, થાક ગમે એટલો લાગે, મજૂર કરી દેવું
વાત સાચી.
એને થોડી લાજ શરમ નહીં મારા ઉપર.
પડે.
એને હું ગરીબ છું લ્યા.
પણ ઈ ગરીબ છે, તમે ગરીબ છો, ઈ શેઠ છે એટલે શેઠને એવું હોય કે પોણી બોણી બગડવું ના જોવે.
એની એ પેલા એ જોન તો માટલા ઉપાડી પાડીને બોરે ફરતો મેં જોયો છે એને.
હા, એટલે એની પરિસ્થિતિ પેલાની જોયેલી છે ને, એટલે એને પોણી બગડે ના દેખાય, સમજ્યા?
તાણે મારે બોરે તો મી એને ધોકો છોડે ને પાણી લેવા આવ્યો હતો તે.
પોણી બગાડ ના થવો જોઈએ, પોણીનો ગમે તે વાતનો કોઈનું ખેતર રાખ્યું તો બગાડ ના થવો જોઈએ ખેતરમાં.
તાણે
તમે હેડો મારા અંગાત બધા મીટિંગમાં.
એ તો શું ખબર છે, તમે બે જો અત્યારે જઉં છું હું પાટણ, અને તો મોની જ જાય મેઠોજી.
હા હા
એ તો અમે જતા મેઠાજી મારે
અને એવું લાગે ને તો શંભુજીને લેતા જાય બે જણા. અને મેઠોજી એવા નહીં પાછા, એ તો રીહમો બોલ્યા છે, પણ તો ઘડી વાર જ હશે, તો ચમ કે શેઠ છે એટલે બોલી તો ખરી.
હા,
મારે મેઠાજી હમણાં થોડો સારો સંબંધ છે. તમે હેડો, શું ચિંતા કરો, હેડો. હું નહીં
હારો હારો
એ તો ના મોને તો મન કહેજો, હું હોજે આવવાનો છું,
એ તો હું ફોન કરીશ નહીં એવું કરીશ તો હેડો
હારો.
મોની જાય.
એટલે હવે 2 3 4 છે, પણ હવે લાઈટ જવાની તૈયારી છે એટલે હોત બોત ભરી નાખું અને કમ્પ્લીટ કરી અને પછી સુખ શાંતિ બેહું. હા, અને એડા એડા જબ્બર ઊંધ્યા છે મને. કશું કેવું નહીં ભાજ્યા ને, હારો અફસોસ તો છે મને, પણ હીરો ભૂલ ઉપર ભૂલ કરે એટલે હારું કોક તો કેવું પડે ને મારે પણ તાન.
કરો લે મેઠાજી.
એટલે આ જોવો ને હાથે ને હાથે પાણી વાળવાનું, પાણી વાળવાના દા. એટલે આ ચો છે ને એટલે અરે
તમે લેવા આવતા રહી ગયો કોઈ નહીં. તમારે કોઈક માથાકૂટ થઈ હતી, માથાકૂટ થઈ હતી કોક
હે, એટલે આ માથાકૂટ તો કોઈ નથી.
હા, શેઠ ભૂલ થઈ ગઈ છે,
મેઠાજી?
અલ્યા બસ બસ,
શેઠ ભૂલ થઈ ગઈ છે.
બુડા તમારે આવો ભાજ્યો ચોય નહીં મળે. તમને હું શિયાળું પાછો હું આવો ભાજ્યો ચોય નહીં મળે પાછો તમને.
હે તમારી વાત સાચી છે, પણ ઓને એક ભૂલ કરી હોય ને તો હું માફ કરી દઉં, બરાબર? ઓને જુઓ પેલા પર પાણી વાળ્યું હતું તાણે એ રમણ ભમણ વાળતો હતો, એટલે મેં કોઈ કીધું ને કે આવતા પાણી સારું વાળશે.
હા
એના છોકરા હમું, એના બૈરા હમું, બધા હમું હું જોઈ અને ઓને હું જમીન વાપવા આલું છું, અને અરે આવું કરે એટલે ચાલે યાર.
એટલે મેં છે ખાસો સમજાય પેલા રોડ પર હું પાઇપ પાથર તો આવ્યા હતા ને, મેં ખાસા સમજાયા.
હા
મૂકી તમારે મેઠાજી જેવો કોઈ શેઠીઓ નહીં મળે, તમે પોણી વાળો સરખું વાળો.
હા,
એટલે મૂકી એની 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 જવાની બહુ એની પોણી બોણી જોન તો ભરવા જતા મને ખબર છે. એટલે
અરે આ ભૂલ નહીં થાય શેઠ ભાઈ, હવે ભૂલ નહીં કરું હું.
અને તમે છે ને ઓને તમારા છોકરાને જેમ રાખો એ વાત સાચી મને.
હું એના દિવાળી હોય, ઉત્તરાયણ હોય, એના છોકરાના, એના બૈરાના, એના લુગડા બધા જોડ જોડ લઈ આલું છું હું.
એ
અને દિવાળી મીઠાઈ તો ખોખે ખોખા આલું છું.
તો મને તમારી ખબર છે બધી,
હા ભાઈ, શેઠ છે ભાઈ, અમારો શેઠ છે.
પણ આ તો થાય ભૂલ એટલે માફ કરી દો. થાય
પણ એમાં શું કર્યું ખબર છે?
આર્યો ને રાતનો ચોક મેચ રમાતી હતી ને ટુર્નામેન્ટ, એ જોવા જતો રહ્યો રાતનો, બરોબર?
હા હા
એને ખબર છે પાણી છે તો આપણે જવરાય.
વાત સાચી, પણ ભૂલ થઈ ગઈ, થઈ ગઈ મેઠાજી.
પણ મને થોડો થોડો કોને પડી ગયું તું ક્યારે રાતે મેચ જોવા ગયો છે અને ઉજાગરો કરીને આવ્યો છે, એટલે હું બોર ચાલુ કરી અને સીધો કોઈ ખેતરમાં ઓટો મારવા જવા દે. હું જોવા જવા દે, 10-15 દાડે આજ આવ્યો હતો એટલે હું જવા દે.
હા
ત્યારે આ શું કરી રહ્યા ખબર છે?
હા
પાણી 2 3 4 આમ હળાઈ ગયેલું, પછી નેકમાં શીખર ચો પાણી જાતું હતું ને એ ખબર ને નાળા ત્યાં ફરેડા તોણી રહેલા પડે પડે.
હા પણ એના બાપડા ઊંઘ હશે, ઊંઘ તો હોય ને હોશમાં થોડી. એટલે મેચ અત્યારે ચાલુ છે એટલે મેચ જોવાનો તો રમ મને થાય, હું જ જઉં છું.
વાત આજે પણ કોમ પટાય ને ભાઈ જવાય બધાને હોય.
હા ભૂલ નહીં જાય ભાઈ.
અને શંભુજી કઈ ગયા હતા તમે?
હવે જઈને આયા, પણ એ ઘરે જ કોઈ નતું.
ફોન આવ્યો તો ને મારું બેન ઓવે કે હવે જવા દો, એક ભૂલ માફ કરો હજુ, અને પછી કે હાલા પેરે ભાજ્યો બદલી કાઢજો એમ કહેતા હતા.
એવું એમ?
ના શેઠ મને ના બદલતા ભાઈ, હું તો હાથ જોડું.
ના ના
વાત સાચી તાર કેવી, પણ તું બુડા ભૂલ ઉપર ભૂલ કરી, કોઈ શેઠ ના પેલું કરે.
હું અલા પર એવું કામ કર્યું ને તમને બહુ પૈસા કમાઈ આલી ભાઈ.
તારે હવે ખેતી કરવી હોય તો તું તારા દિલથી કર, બરોબર?
હું હારું મારા દિલથી
તારા પૈસા જોતા હોય તો હું આલી, ખાવા પીવાનું પૂરું કરીશ. તારા દુકાનમાં બંધિયાલો લે પાટણ.
તાણે વાપરી લીધું.
હારું ભાઈ, હું આજ પછી તમારું જો શેતી બગાડું ને તો હું હવેથી જતો રહીશ બસ.
અને અમે શંભુજી પાસે ગયા હતા, પણ શંભુજી ઘરે નતા, પણ અમે ભૂદરજી પાસે બાર બાર ફોન કરી દીધો.
હા ઓવે
એની પાસે શંભુજી ફોન કર્યો એટલે પછી એ સીધું તમને ફોન કર્યો. એ ચોક બહાર જાય ભેંસ જોવા.
એવું છે એમ?
હા ના કમી ગયા હતા.
મને ફોન તો કર્યો તો કે હું થોડો આવીશ પણ લેટ આવીશ, પણ કે જવા દેજો ને હવે એક ફેરો.
હારું શેઠ, હું જાઉં ભાઈ પાણી વાળવા.
સારું હા પાણી તો હવે તું હારકું પાણી વાળજો. હા મેઠાજી, એ ભૂલ તો થાય, એમાં ચિંતા નહીં કરવાની.
એ હારું હો.
હા
એમાં શું ખબર છે, આપણે એક દોનો પાજ્ય ભૂલ કરે ને એટલે એને થોડો બોલવું પડે, સમજ્યા તમે?
વાત સાચી છે, વાત સાચી,
મને ઓના પર દયા તો આવે છે, એના છોકરા બોકરા સડીએ વાળા ફરતા હોય છે, હે, પણ દયા આવે છે એટલે હું એને રાખું છું. શું કેવું?
વાત સાચી, વાત સાચી.
પણ ઓને લગી રે હવે ફોન થાય પાછી.
ફોન થાય જ ને હવે. એ તો જો પાણી વાળવા, અને મારે હજી પાણી ચાલુ છે પેલા બારલા ખેતરમાં, એટલે મારે હું જઉં.
એવું છે એમ?
હો
મારે ટ્રેક્ટર મેલવું છે, નેરનું પાણી આવી ગયું છે ને, એટલે બીજાને જે ભાગે વાયેલું છે ને અહીંયા પવરાઈ દઉં ને બે બે.
એ પાણી મારે બોય ચાલુ થવાનું છે. હો પાઇપ અભી પાછી મેલીને મારા બારલા ખેતરમાં પાણી ચાલુ છે.
એવું છે એમ? કશું વાંધો નહીં, તમે પાઈ રોડો.
સારું, તમારે ઘરે જવું?
હોવે ઘરે જ જવું છે ને, હજુ તો ખાવાનું બાજુ પડે. ડોશી તો મને ચોકલે જુડજે લ્યા.
હેડો તો આપણે બે હેડે છે.
હડો.
આ મારું 500 પાટણ. હા.